હેલો, હા પાયલ, બસ તે તો ઘણા દિવસ પછી મને યાદ કરીને. હો, હું તો મજામાં જ છું. કોઈ નહીં યાર, આ બેઠે એમના ઓફિસનું કામ કરે છે.
એ પાછો આ મારો અભન ખટારો આવ્યો. આ હારી પેલી પાયલી છે ને, એની જૂની બેનપણી છે ને, એનો ફોન આવ્યો છે. અલી એ હું કહું છું, આ પાયલી જોડે કોક દાડો મન તો વાત કરવા દે. હું કે છે મારા વિશે? મન તો કોક દાડો સુખ દુઃખની વાત કરવા દે એની જોડે.
તમે સોના મોના તમારું કામ કરો ને, મને ખબર છે કે તમારે મારી બેનપણી જોડે કયા સુખ દુઃખની વાતો કરવી છે.
અલી દર વખત કોઈ હું એવી બધી ભૂલો ના કરું કોઈ. દર વખત તું તો બધું મારા વિશે ઊંધું વિચારું છું. હવે એક વખત મારે ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ, પણ કોઈ દર બેનપણીને કોઈ હું આઈ લવ you ના કહું.
અલ્યા કોઈ નહીં, જો ને આ નવરા બેઠા છે ને મારા જોડે લપો કરે છે. તું બોલ, તું કઈ ખારા ન્યૂઝ આલતી હતી ને મને? ઓ કાંગારૂ લેસન.
એ પાછો આ મારા ભન ખટારા કહેવાય ને કોંગ્રેચ્યુલેશન. કોઈ ખારી વાત છે તો કોંગ્રેચ્યુલેશન કે, કાંગારુલેશન ના કહેવાય ને.
તમે સોના મોના બંધ થાવ ને, મૂનમાં બેનપણી વાત કરીએ છે તો તમે અમારી વચ્ચે હું લેવા ઇન્ટરલોક કરો છો?
જોસન જોસન, હાલ હજી એક વાત તો એ બાફી નહીં એટલે એમાં બીજું ચાલુ કરી દીધું. હારા એને ઇન્ટરલોક ના કહેવાય. ઇન્ટરલોક તો પેલી સાડીઓને પેલું બધું કરતા હોય છે એને ઇન્ટરલોક કહેવાય. એને છે ને બે જણ વાત કરતા હોય ને એમાં વચ્ચે કોઈક આપણે દખલગીરી ના કરી હોય એને ઇન્ટરફિયર કહેવાય, ઇન્ટરફિયર. અને તમે વળી ઇન્ટરલોક કહો છો, હારા ભન ખટારા.
આ છે ને મને હરખેથી વાતે કરવાની દે. આટલા વર્ષ પછી ફોન આવ્યો છે ને તો એ હારા જપતા નહીં. હેડ ને, હું તને પછી વાત કરે.
ખાસ તો વળી એની બેનપણી જોડે મને વાત ના કરવા દીધી તો હું એને હું લેવા કરવા દઉં? બરાબર છે.